માતા કી. કેમ ભાઈ, બધા વિદ્યાર્થીઓ જ છે, યુવાનો છે, અવાજ ન શું થઈ ગયું છે? આવો અવાજ ના ચાલે ભાઈ. બંને હાથ ઉઠાઈ પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી, વંદે. મંચ પર ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, ગુજરાતના નવનિયુક્ત ઉપમુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, અમદાવાદ શહેર ભાજપના અધ્યક્ષ શ્રી પ્રેરકભાઈ શાહ, જિલ્લા પંચાયત અધ્યક્ષ ગાંધીનગર શિલ્પાબેન પટેલ, અમદાવાદ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ દાવડા, શ્રી હર્ષદભાઈ પટેલ, વિધાયક સાબરમતી, ડોક્ટર આશીષભાઈ દવે, ભાજપા અધ્યક્ષ ગાંધીનગર, નારણપુરાના વિધાયક શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, સાણંદના ધારાસભ્ય કનુભાઈ પટેલ, વેજલપુરના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, શ્રીમતી રીતાબેન પટેલ, ગાંધીનગર ઉત્તરના વિધાયક શ્રી લક્ષ્મણજી ઠાકોર, કલોલ સીટના વિધાયક ઋષિકેશભાઈ પટેલ, માન્ય મંત્રી શ્રી ગુજરાત સરકાર અને આજ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઇન્ડોર સ્ટેડિયમમાં આખા ગાંધીનગર મત વિસ્તારમાંથી રમેલા, જીતેલા, હારેલા સૌ ખેલાડીઓનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. મિત્રો, 5 વર્ષ પહેલા આપણા વડાપ્રધાન, આપણા ગુજરાતના જ ભૂમિપુત્ર શ્રી નરેન્દ્ર મોદીજીએ ભારતીય જનતા પાર્ટીની સંસદ સભ્યોની મિટિંગમાં એક વિચાર મૂક્યો કે દર વર્ષે સાંસદ ખેલકૂદ મહોત્સવનું આયોજન કરવું.
ગાંધીનગર મત વિસ્તારમાં આ ત્રીજો ખેલકૂદ મહોત્સવ થાય છે. જ્યારે એમને વિચાર મૂક્યો ત્યારે નરેન્દ્રભાઈ સિવાય કોઈને ખબર નથી કે આ વિચારની અંદર કેટલી મોટી તાકાત અને સંકલ્પ પડેલો છે. આજે દેશભરના 300થી વધુ મત વિસ્તારની અંદર એવરેજ 1.25 લાખથી વધુ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ અને વરિષ્ઠ નાગરિકો સુધી બધા આ સાંસદ ખેલકૂદ મહોત્સવમાં ભાગ લઈ પોતાના જીવનની અંદર ખેલ, ફિટનેસ અને સ્વાસ્થ્યને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. અને એના માધ્યમથી સમગ્ર દેશમાં અનેક ખેલ પ્રતિભાઓને એક પ્લેટફોર્મ મળ્યું છે. ખેલાડીઓને એક પ્રકારની પ્રેરણા મળી છે અને એના માધ્યમથી જ ટેલેન્ટ સર્ચની પણ શરૂઆત થઈ છે. મિત્રો, નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલે ગુજરાત એમને ચાલુ કર્યું અને એના પછી જ્યારે વડાપ્રધાન થયા ત્યારે પણ દેશના દરેક યુવાનને રમવા માટેની, રમતગમત માટેની જિજ્ઞાસા, સુવિધાઓ, ટ્રેનિંગ અને સ્પર્ધામાં ભાગ લેવાની પ્રેરણા એ નરેન્દ્રભાઈ બન્યા છે. માણસના જીવનમાં રમત ગમત એનું મહત્વ ખૂબ મોટું છે. દુનિયાના કોઈ અભ્યાસક્રમની અંદર હાર્યા પછી નિરાશ ના થવું એ શીખવાડવાનો પ્રેક્ટિકલ નથી. આજે અહીંયા કબડ્ડી, ખોખો, વોલીબોલ બધા જ ખેલાડીઓ આવ્યા. કોઈ ટીમ એવી નહીં હોય જે હાર્યા વગર વિજેતા બની હશે. હાર્યા પછી રમત છોડવાની નહીં, બીજા દિવસે જીતવાના જનૂન સાથે આગળ વધવાનું. એ ગુણ જ આપણને જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા અપાવે. અને જીત્યા પછી અહંકારી થયા વગર આપણા સાથીના ખભે હાથ મૂકી સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એને આગળ વધારવાની શુભકામના આપવી એ જીવનમાં ખૂબ ઉપયોગી શિક્ષા રમત ગમતના મેદાન પર મળે છે. મિત્રો, આજ ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં ત્રણ ચરણોમાં સાંસદ ખેલકૂદ મહોત્સવ સમાપ્ત થયો. 24થી 30 ગ્રામીણ સ્તર પર અને વોર્ડ સ્તર પર 6થી 14 નવેમ્બર એ વિધાનસભા સ્તર પર અને 21 નવેમ્બરથી 2 ડિસેમ્બર લોકસભા સ્તર પર. અને આજ મને ખૂબ આનંદ છે કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં સાતે વિધાનસભા થઈ 1,57,000 ખેલાડીઓએ રજીસ્ટર કરાવ્યું છે. રજીસ્ટ્રેશન 1,57,000, જેમાં 87,000 મેલ અને 70,000 મહિલા પ્રતિભાગીઓ હતા. મારી દીકરીઓને એક ચેલેન્જ આપીને હું જઉં છું કે આવતા ખેલકૂદ મહોત્સવમાં દીકરાઓ કરતા દીકરીઓની સંખ્યા વધવી જોઈએ અને વિજેતા પણ દીકરીઓના વધવા જોઈએ. આ 1,57,000 લોકોમાંથી 8500થી વધુ ખેલાડીઓ વિજેતા બન્યા, પરંતુ 1,57,000 ખેલાડીઓ ફરીવાર વિજયનો સંકલ્પ લઈ, પરાજયથી નિરાશ નહીં થવાની શીખ લઈ ફરીવાર મેદાનમાં ઉતરવાના છે. એમના જીવનમાં આ જીજીવિષા અને આ મહત્વાકાંક્ષા એ બંને જીવનના પ્રગતિના એક પ્રેરણા સ્ત્રોત બનવાના છે. 7 કેટેગરી સામેલ કરી હતી: under 9, under 11, under 14, under 17, over 40 અને ઓવર 60. બધાએ જ રમત ગમતની અંદર ભાગ લીધો. હું સાણંદ વિધાનસભાના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને, જિલ્લાના અધ્યક્ષશ્રીને અને સાણંદના ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું કે સાણંદમાં 59,000 ખેલાડીઓએ રમવાનું કામ કર્યું. Athletics, badminton, chess, mallakhamb, swimming, યોગાસન, ખોખો, કબડ્ડી, વોલીબોલ, આ બધી જ રમતોની અંદર લગભગ 6,000થી લઈ 99,000 સુધીના ખેલાડીઓએ ભાગ લીધો. અને મિત્રો, નરેન્દ્રભાઈએ જે સાંસદોને અપીલ કરી હતી એ અપીલ આજે દેશભરના વિદ્યાર્થીઓને, દેશભરના બાળકોને, દેશભરના યુવાનો માટે આજ માર્ગદર્શક બની છે. ડિસિપ્લિન, ટીમ સ્પિરિટ, પેશન્સ અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ, આ ચારે ગુણોનો વિકાસ કેવલ કોઈ કરી શકે તો રમતગમત ખેલ જ કરી શકે. અને આની સાથે સાથે એ સાંસદ ખેલકૂદ મહોત્સવમાં જ પ્રતિભાની પહેચાન, તમારી અંદર જે તાકાત પડેલી છે એની પરિચય, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ પ્રતિ એના પ્રતિ દેશભરમાં જાગૃતતા, નશા મુક્ત ભારતના અભિયાનને આગળ વધારવાનું અને હર વર્ગ અને દરેક ક્ષેત્રને સમાન અવસર પ્રદાન કરવાનું પણ આની સાથે ચાલુ થયું. એના લીધે આજે સાંસદ ખેલકૂદ મહોત્સવ ખૂબ લોકપ્રિય બન્યો છે. અહીંયા આટલા બધા ખેલાડીઓ ઉપસ્થિત છે. આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, પહેલા અહીંયા એક ખુલ્લું મેદાન હતું અને લગભગ 800 કરોડના ખર્ચે આજે ઇન્ટરનેશનલ લેવલનું ખેલાડીઓનું કોચિંગ અને રમવા માટેની વ્યવસ્થા આજે અહીંયા ઊભી થઈ. અને આવા અનેક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ દેશભરમાં તૈયાર થવા માંડ્યા. ગુજરાતે તો કોમનવેલ્થની બીડ જીતી એટલું નહીં, અમદાવાદવાળા તૈયાર રહેજો, 2036માં ઓલિમ્પિકનું સ્વાગત પણ અમદાવાદે કરવાનું છે. પોલીસ ગેમ, કોમનવેલ્થ, 13 જેટલી અલગ અલગ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ અને અંતે ઓલિમ્પિકની મેજબાની પણ આપણા અમદાવાદે કરવાની છે મિત્રો. અને એના માટે ખાલી ઓલિમ્પિકનું આયોજન મહત્વપૂર્ણ નથી. ગુજરાતના સૌ ખેલાડીઓનું હું આહવાન કરવા માંગુ છું કે ભારતમાં સૌથી વધારે મેડલ જીતવાવાળું કોઈ રાજ્ય બને તો એ આપણું ગુજરાત બને. એની આજથી જ તૈયારી આપણા ખેલાડીઓએ શરૂ કરવાની છે. સૌ કોચોએ કરવી પડે ને સૌ રમત ગમત સાથે જોડાયેલી બધી સ્કૂલોએ ગુજરાતની અંદર ખેલો ગુજરાત, ખેલ મહાકુંભ, talent search, sports school academy અને મોડેલ ટ્રેનિંગ, આના માધ્યમથી ભારતની સૌથી મોટી સ્પોર્ટ મુવમેન્ટ કોઈ એક રાજ્યમાં તૈયાર થઈ હોય તો આપણા ગુજરાતમાં થઈ છે. મિત્રો, એનાથી ગુજરાતના ખેલાડીઓને મોટો ફાયદો થયો છે. એસવીપી એન્કલેવ પણ બની રહ્યું છે, પેરા હાઈ પરફોર્મન્સ સેન્ટર પણ બને છે, નડિયાદમાં હાઈ પરફોર્મન્સ સેન્ટર પણ બન્યું છે, જે લગભગ 200 ખેલાડીઓને પ્રશિક્ષણ આપે છે. મિત્રો, ભારત સરકારે મોદીજીના નેતૃત્વમાં અનેક અનેક યોજનાઓ ખેલને આગળ વધારવાની આપી અને એના નાનકડું ઉદાહરણ છે, 2014માં રમત ગમત માટે ભારત સરકારનું બજેટ હતું 800 કરોડ અને 2025માં 5 ગણું વધી 800 કરોડથી 4000 કરોડ સુધી આપણે પહોંચ્યા છે. અને એનું પરિણામ, કોમનવેલ્થમાં 14માં 15 મેડલ મળ્યા હતા, વર્ષ 18માં 26 અને 22માં 22 મેડલ જીતવાનું કામ. એશિયન ગેમમાં 57ની સામે 107 અને પેરા એશિયાઈ રમત ગમતમાં 33ની સામે 111 મેડલ ભારતના ખેલાડીઓ જીતીને આવ્યા છે. અને મને વિશ્વાસ છે કે જ્યારે જ્યારે ભારતમાં ઓલિમ્પિક રમાશે ત્યારે ભારતનો મેડલની તાલિકામાં આપણો નંબર 1થી 5માં હશે, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આજે આટલા બધા ખેલાડીઓ, એમના કોચ, એમના શિક્ષકો એ અહીં છે ત્યારે હું સૌ ખેલાડીઓને બે વાત કહેવા માંગુ. આપણે સૌએ જ્યારે તમે સાંસદ ખેલકૂદ મહોત્સવમાં ભાગ લીધો છે ત્યારે એક પ્રતિજ્ઞા કરવાની જરૂર છે કે આખા જીવનની અંદર કોઈ પ્રકારનું વ્યસન, વ્યસનનું ઘર હું મારા શરીરને નહીં બનવા દઉં. બધા જ ખેલાડીઓ અગર એક પ્રતિજ્ઞા કરે કે આજથી મૃત્યુ પર્યંત, જીવન સમાપ્ત થાય ત્યાં સુધી કોઈ વ્યસન તમારા મન અને તમારા શરીર પર અધિકાર નહીં કરે. મિત્રો, આજ રમત ગમતનો સૌથી મોટો ફાયદો છે. દરેક ખેલાડીએ વ્યસન મુક્ત બનવાનો સંકલ્પ લેવો જોઈએ. વ્યસન એમને અડી ન શકે એનો સંકલ્પ લેવો જોઈએ. અને બીજો, હું મારી તરફથી એક વિનંતી કરવા માગું છું કે સૌ ખેલાડીઓ પ્રણ લે કે આવતા મે મહિનામાં આપણે ગ્રીન ગાંધીનગર મુવમેન્ટને આગળ ગતિ આપવાના છે. આવતા મે મહિનામાં, આવતા ચોમાસામાં ગાંધીનગર રેકોર્ડ તોડ વૃક્ષારોપણ કરવાનું છે. આ 1,58,000 ખેલાડીઓ પાંચ પાંચ વૃક્ષો પોતાની જાતે જ, જ્યાં તમારો નિવાસ હોય, જ્યાં સ્કૂલ હોય, જ્યાં મેદાન હોય, ત્યાં આગળ વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમ હાથમાં રહે. જો આપણે બંને વસ્તુ કરીએ તો જ્યાં આગળ આપણે રહીએ છીએ એ આપણું ક્ષેત્ર હરિયાળું બને, પર્યાવરણની જાળવણી થાય અને નશામુક્તનો સંકલ્પ લઈએ તો આપણું શરીર પણ સ્વસ્થ રહે અને લાંબા સમય સુધી યોગદાન કરી શકે. મિત્રો, આ સ્ટેડિયમ, આ ઇન્ડોર કોમ્પ્લેક્સ વીર સાવરકરજીના નામે બનાવવામાં આવ્યું છે. સાવરકરજી આઝાદીની લડાઈમાં સૌથી ઉત્કૃષ્ટ દેશભક્તિ હોય એવા આપણા આઝાદીના લડવૈયાઓમાંથી એક લડવૈયા હતા અને વીર સાવરકરના નામે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપણને અહીંથી સાવરકરજી જોડેથી દેશભક્તિની પ્રેરણા અને દેશભક્તિના સંસ્કાર બંને આપે એવી મારી ઈશ્વરને પ્રાર્થના છે. ફરી એકવાર જે ખેલાડીઓ વિજેતા નથી બન્યા, આવતી વખતે વિજેતા બનવાનો સંકલ્પ અને તૈયારી બંને આજથી જ ચાલુ કરે અને જે વિજેતા બન્યા છે એમને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન અને બધાઈ. ધન્યવાદ.